નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરવાની છે તો ગુજરાતથી અને ભારતથી નીચેના વિસ્તારોની અંદર અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના વિસ્તારોની અંદર અત્યારે એક ભયાનક વાવાઝોડું અને ચક્રવાત સર્જાયું છે. તો આ ચક્રવાતનું લોકેશન કયું છે, ચક્રવાત કેટલું દૂર છે અને ગુજરાતને અસર કરશે કે નહીં, પ્લસ મિત્રો ભારતને અસર કરશે કે નહીં, આ દરેક માહિતી જાણવી મિત્રો મહત્વપૂર્ણ બનવાની છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, કારણ કે આ વિડીયોની અંદર મિત્રો આપણે માત્ર ને માત્ર ચક્રવાત વિશે જ વાત નથી કરવાની, પરંતુ બીજી એક મોટી મિત્રો ચર્ચા કરવાની છે. વાવાઝોડાની સાથે મિત્રો વરસાદની કેટલી ઠંડી વિશે કે ઠંડી કેટલી જોવા મળશે, સાથે ઉનાળાની શરૂઆત હવે ક્યારે થશે, તો આ દરેક માહિતી વિગતથી સમજીએ. સૌથી પહેલા શરૂઆત કરીએ વાવાઝોડા અને ચક્રવાતની સાથે. તો મિત્રો જોઈ શકો કે દક્ષિણીય ભારતના વિસ્તારોથી નીચે અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડીની નીચેના ભાગોની અંદર અત્યારે ખૂબ જ એક ખૂંખાર અને અતિ ભયંકર ચક્રવાત સર્જાઈ ગયું છે, જેને લઈને ખાસ કરીને દરેક લોકો મૂંઝવણમાં આવી ગયા છે, કારણ કે આ ચક્રવાતની દિશા કઈ રહી છે મિત્રો તે જાણવાનું રહેશે. કારણ કે જો ભારત તરફની દિશા તરફ આગળ વધશે તો ગુજરાતના ભાગોમાં ફરી એકવાર કમોસમી વરસાદનો રાઉન્ડ આવી શકે. અત્યારે મિત્રો સૌથી પહેલા વાવાઝોડાની લોકેશન વિશે વાત કરીએ તો ગઈકાલથી કરતા મિત્રો આ વખત આજે લોકેશનમાં મોટો બદલાવ આવ્યો છે. અત્યારે મિત્રો આ વાવાઝોડાનું લોકેશન શ્રીલંકા અને ભારતથી નીચેના વિસ્તારો તરફ રહેલું છે અને ભારતની બોર્ડરથી અંદાજિત પચીસોથી ત્રણ હજાર કિલોમીટર વચ્ચેનું મિત્રો આ અંતરે અત્યારે આ ચક્રવાત રહેલું છે. અને મિત્રો સૌથી ભયંકર વાત તો એ છે કે મિત્રો તમે જોઈ શકો કે આ વાવાઝોડાની દિશા દિવસે ને દિવસે ઉપર તરફ ગતિ કરી રહી છે. એટલે કે આજથી મિત્રો આવતીકાલે આ વાવાઝોડું તમે જોઈ શકો મિત્રો આજે થોડું નીચે વાવાઝોડું છે, ત્યારે આવતીકાલની માહિતી લેવીએ તો મિત્રો આવતીકાલે થોડું મિત્રો આ વાવાઝોડું અરબ સાગર તરફ આગળ વધી રહ્યું છે, જે ગુજરાત માત્ર ખતરાની ઘંટી ગણી શકાય. કારણ કે મિત્રો અત્યારે આ વાવાઝોડાની દિશા એકદમ આ રીતની એટલે કે અરબ સાગર બાજુની છે અને જો ખરેખર અરબ સાગરમાં આ ચક્રવાત આવી જાય છે તો તેને લઈને મહારાષ્ટ્ર, ગુજરાત, કર્ણાટક, ગોવા અને કેરળ સહિતના ભાગોને નુકસાની જઈ શકે. ગુજરાતમાં કમોસમી અને ખૂંખાર માવઠાઓ જોવા મળી શકે, જે ખેડૂત ભાઈઓના પાકને પણ નુકસાન પહોંચાડી શકે, સાથે વાતાવરણમાં પણ મોટો પલટો લાવી શકે. જો કે મિત્રો આ વાવાઝોડા વિશે આવનારા દિવસોમાં જે પ્રકારની દિશાઓ આગળ વધશે, જે દિશામાં તે આગળ વધશે તે તરફ મિત્રો માહિતી મેળવતા રહીશું, કારણ કે દિવસે ને દિવસે આ વાવાઝોડું દિશાઓની અંદર ફેરબદલ કરી રહ્યું છે. આવનારા દિવસોની અંદર કોઈ નવી દિશા મિત્રો પકડશે તો તેના વિશે ચોક્કસપણે વાત કરીશું. આજ માટે જે પ્રકારની દિશા છે તે માહિતી મેં તમને જણાવી દીધી. ત્યારબાદ મિત્રો હવે આપણે જાણી લઈએ વરસાદને લઈને શું માહિતી છે. વાવાઝોડા બાદ વર્ષ પલટો આવી શકે અને કમોસમી માવઠા ઝાપટાઓ જોવા મળી જાય. અને મિત્રો અંબાલાલની આગાહી લગભગ તો સાચી પણ પડી શકે, કારણ કે જોઈ શકો કે અઠ્યાવીસ તારીખ બાદ ગુજરાતના વિસ્તારોની અંદર વાદળો તીવ્ર પ્રકારમાં તીવ્ર પ્રકારની અંદર મિત્રો આકારો લઈ રહ્યા છે અને અતિ ભારે વાદળો મિત્રો દેખાઈ રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો એકદમ ગુજરાત ઉપર મિત્રો ઘેરાઈ રહ્યા હોય તેવા દ્રશ્યો અહીંયા સેટેલાઇટના માધ્યમથી સામે આવ્યા છે. તમે મિત્રો જોઈ શકો કે ગુજરાતના એકો એક વિસ્તારો સુધી મિત્રો આ વાદળો કવર થઈ રહ્યા છે. આવનારા દિવસોની અંદર ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં મિત્રો એક બે તારીખ આસપાસ તમે જોઈ શકો કે સમગ્ર ગુજરાત ઉપર આ વાદળો છે મિત્રો કવર કરી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળો ફેલાઈ રહ્યા છે, જેને લઈને ગુજરાતના ભાગોની અંદર કમોસમી ઝાપટાઓ અને માવઠાઓ પુષ્કળ પ્રમાણની અંદર જોવા મળી જાય તેના ચાન્સ અત્યારે દેખાઈ રહ્યા છે. ત્યાંથી મિત્રો હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતની અંદર મિત્રો આ વાદળોને આધારે જાણી લઈએ કે કયા કયા ભાગોની અંદર માવઠા વાવાઝોડાની અસર થશે. સૌથી પહેલા મિત્રો વરસાદની માહિતી મેળવી લઈએ. ઉત્તર ગુજરાતથી શરૂઆત કરીએ તો ઉત્તર ગુજરાતના ઈડર લાગુના વિસ્તારોથી લઈને આબુ, અંબાજી, સાબરકાંઠા, બનાસકાંઠા જિલ્લો, તેની સાથે હિંમતનગર, મોડાસાના વિસ્તારો, પ્રાંતિજ, માણસા, કડી લાગુના વિસ્તારો અને ગાંધીનગર, દસાડા સુધીના બાજુ સુધી મિત્રો ઉત્તરીય ગુજરાતના ભાગોની અંદર આપણને ઝાપટા પડતા જોવા મળી શકે. તેની સાથે સાથે મિત્રો આ વિસ્તારોમાં માવઠા પડતા પણ જોવા મળી જાય. તેની સાથે દક્ષિણીય ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને જોઈ શકો મોટા ભાગના વિસ્તારો સુધી જ વાદળો અને કાળા ડિબાંગ ઘેરાવા વધી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો જોઈ શકો મિત્રો બોરસદથી લઈને આણંદ, તારાપુર, ખંભાત, વડોદરા, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ડભોઈ, કરજણ, જંબુસરના વિસ્તારોથી લઈને નીચે આગળ વધીએ તો ભરૂચના વિસ્તારો, તેની સાથે સાથે અંકલેશ્વરના વિસ્તારો, કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત સુધીના ભાગો સુધી મિત્રો દક્ષિણીય ગુજરાતની અંદર પણ જોઈ શકો કે ખાસ કરીને ખૂંખાર વાદળો ફેલાઈ રહ્યા છે. ઊંચા વાદળોની ગતિવિધિઓ જે છે તે મિત્રો અહીંયા વધતી સેટેલાઇટના માધ્યમથી દેખાઈ રહી છે. મધ્ય ગુજરાતની માહિતી મેળવીએ તો મધ્ય ગુજરાતમાં તો મિત્રો એકો એક જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને કાળા ડિબાંગ વાદળો ફેલાઈ રહ્યા છે, જેમાં ગોધરાથી લઈને દાહોદ, લુણાવાડા, કપડવંજ, નડિયાદ, બાલાસિનોર, ડાકોર, નડિયાદની સાથે ધોળકા, અમદાવાદ, બાપુનગર, વિરમગામ, કડીના વિસ્તારો, ગાંધીનગરના વિસ્તારોથી લઈને મહીસાગર, ખેડા, પંચમહાલ, અરવલ્લી સુધીના ભાગો સુધી મધ્ય ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળોને કારણે વરસાદની ગતિવિધિઓ બની શકે આ જાન્યુઆરી મહિનાના અંતમાં અથવા ફેબ્રુઆરી મહિનાના શરૂઆતમાં, કારણ કે આ વિસ્તારોની અંદર વાદળોનો ફેલાવો સારી કક્ષાનો જોવા મળી રહ્યો છે, જેને લઈને આ વાદળોની સિસ્ટમ જો ખરેખર મિત્રો તે સમયગાળા આસપાસ આ વિસ્તારોમાં ફાટે છે તો તેને લઈને માવઠાનું જોર વધી શકે. ત્યાંથી આગળ વધીએ, સૌરાષ્ટ્રની અંતમાં વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના કયા કયા જિલ્લાઓમાં વાદળો દેખાઈ રહ્યા છે તમે જોઈ શકો. એક પછી એક દરેક જિલ્લાની વાત કરીએ, શરૂઆત બોટાદ જિલ્લા સાથે કરીએ તો જોઈ શકો બોટાદની અંદર બરવાળાથી લઈને મિત્રો સાળંગપુરના વિસ્તારોથી લઈને ઉપર મિત્રો રાણપુર, ધંધુકા, લીંબડી, બરવાળા, બાણગઢ, ધોળા સહિતના ભાગો સુધી મિત્રો જે છે તે બોટાદ જિલ્લાની અંદર માવઠાઓ પડતા દેખાઈ રહ્યા છે, ચાન્સીસ વધી રહ્યા છે. અમરેલી જિલ્લા તરફ આગળ વધીએ તો અમરેલી જિલ્લાની અંદર બાબરાથી લઈને લાઠી, કુકાવાવ, બગસરા, અમરેલી, ચિત્તલ દેરડીના વિસ્તારો, લુંઘાણિયા, દેવરાજાના ભાગો, તેની સાથે ધારી, દુધાળા, સાવરકુંડલા, નીચે મિત્રો જોઈ લે તો ખાસ કરીને રાજુલા, લીલિયા સુધી અને મહુવા બોર્ડર સુધીના ભાગો સુધી અહીંયા ખાસ કરીને માવઠા અથવા તો ઝાપટાઓ નોંધાઈ શકે, કારણ કે સારી કક્ષાની ગતિવિધિઓ અહીંયા જોવા મળી રહી છે વાદળોની. ભાવનગર જિલ્લા તરફ આગળ વધીએ તો ભાવનગર જિલ્લાની અંદર તળાજાથી લઈને બુધેલ, તેની સાથે સાથે પાલીતાણા, તેની સાથે ગારિયાધાર, વલભીપુર અને શિહોર લાગુ વિસ્તારોની અંદર વાદળો જે છે તે મિત્રો દેખાઈ રહ્યા છે. આ તમામ માહિતી મિત્રો આપણે વાદળોના આધારે જાણી રહ્યા છીએ, કારણ કે અહીંયા બે વસ્તુઓ મિક્સ થઈ રહી છે. સૌથી પહેલી તો અંબાલાલ એટલે કે હવામાન નિષ્ણાંતની આગાહી અને પ્લસ મિત્રો વાદળો, આ બંને આગાહી મિત્રો મેચ થઈ રહી છે, જેથી મિત્રો વધારે ચાન્સ બની જવાના છે આ વિસ્તારોમાં માવઠા વરસવાના.
આગળ વધીએ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં મહુવા બોર્ડરથી આગળ વધીએ તો ઉના, કોડીનાર, વેરાવળ, તુલસીશ્યામ, તાલાળા લાગુના વિસ્તારો, સાસણગીર, માંગરોળ, કેશોદ, વિસાવદર, ધારી, ત્યાંથી ઉપર મિત્રો આગળ વધીએ તો જુનાગઢના વિસ્તારો, સાસણગીરના જંગલો, મેંદરડા, મુલિયાસા, તેની સાથે માણાવદરના વિસ્તારો, બિલખા, જુનેજ, આ દરેક મિત્રો વિસ્તારો છે કે ખાસ કરીને ગીર લાગુ વિસ્તારો અને જુનાગઢ લાગુના વિસ્તારોના છે. આ દરેક ભાગોની અંદર સારી કક્ષાના માવઠા અને ઝાપટાઓ જોવા મળી શકે. આગળ વધીએ પોરબંદર જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો પોરબંદરની અંદર કુતિયાણા, શિશલી, ભાણવડ અને પોરબંદર સહિતના ભાગોની અંદર સારા વાદળો જેને લઈને માવઠા બની શકે. તેની સાથે મિત્રો જામનગર અને દ્વારકા જિલ્લામાં કોઈ મોટા વાદળો દેખાતા નથી, જેથી દ્વારકા અને જામનગરમાં મિત્રો ઝાપટા માવઠા પડવાની ચાન્સ રહેશે નહીં, કારણ કે આ વિસ્તારોમાં જાન્યુઆરી મહિનામાં કોઈ મોટા વાદળો દેખાતા નથી. તેની સાથે મોરબી અને રાજકોટ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકો ધરોલ, સાવડી, વાંકાનેર, થાનગઢ, ચોટીલાના વિસ્તારો, સુરેન્દ્રનગરમાં પણ ઉપર સારી કક્ષાના વાદળો છે. રાજકોટ જિલ્લાની અંદર મિત્રો વાત કરીએ તો અહીંયા મિત્રો સરદારના વિસ્તારોથી લઈને રાજકોટ, વિંછિયાના વિસ્તારો, ધોરાજી, ગોંડલ, ઉપલેટા, જેતપુર આ દરેક ભાગો સુધી મિત્રો વાદળોનો ફેલાવો સારી કક્ષાએ થઈ રહ્યો છે. તો મિત્રો આજના ટૂંકમાં મિત્રો આ વિડીયોની અંદર આ વરસાદની માહિતી પણ પૂર્ણ થાય છે, એટલે કે મિત્રો આપણે વાવાઝોડાથી લઈને વરસાદ દરેક માહિતી મેળવી લીધી છે. તેની સાથે ઠંડી વિશે મિત્રો માહિતી મેળવી લઈએ તો અત્યારે ઠંડીનો મિત્રો એક રાઉન્ડ પૂર્ણ થયો છે, જેથી હમણાં થોડા દિવસથી મિત્રો દિવસે ગરમીનો અહેસાસ લોકોને થવા લાગ્યો છે, પરંતુ ફરી એકવાર એક નવો ઠંડીનો રાઉન્ડ આપણને આગામી દિવસોની અંદર જોવા મળી જાય તેવી અત્યારે હાલ પૂરતી આગાહી છે. ટૂંકમાં મિત્રો આ વિડીયોની અંદર આપણે વરસાદ, વાવાઝોડાથી લઈને ઠંડી દરેક માહિતી મેળવી લીધી છે. તેની સાથે મિત્રો જે શરૂઆતમાં આપણે વાવાઝોડા અંગે વાત કરી હતી તેના વિશે તમને જણાવી દઉં કે અત્યારે આ વાવાઝોડાની દિશા મેં તમને અગાઉ શરૂઆતમાં જણાવી તે રીતની છે. આવનારા દિવસોમાં મિત્રો જો આ દિશાની અંદર કોઈ મોટું પરિવર્તન, કોઈ મોટો ફેરફાર થાય છે તો તેના વિશે ચોક્કસપણે મિત્રો વિડીયો બનાવીને અમે તમને જાણ કરીશું. તો તે દરેક વિડીયો મેળવવા માટે આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો. સાથે જ આ વિડીયો તમારા મિત્રો સાથે વોટ્સએપ અને ફેસબુક ગ્રુપની અંદર શેર કરજો, જેથી તમારા મિત્રોને પણ સાચી અને સચોટ હવામાનની માહિતી મળી જાય. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.